અમારી સમસ્યા એ જ છે કે અમને આ રોડ જોઈએ ના ગટર લાઈન સાફ કરાવજો. આ માંદા પડે એ લોકો જોવા આવશે અહીંયા? ચોકડીમાં પાણી અમે નાવા ધોવા વગરના બેસેલા છે બધા આજે.
ત્યાં નગરપાલિકામાં બી જઈને રજૂઆત કરેલી, અહીંયા બી આવે તે લોકોને અમે રજૂઆત કરીએ, પણ રોડનું બી કોઈ અમારું સાંભળતું નથી. હા, વોટિંગ વખતે આવે, આવીને જતા રહે.